એની માને હું કોણ રગલો રગવાયો થાવ, રગવાયો થઈને બધું કરી નાખું, પણ આજે તો કરવું જ નહીં. હે શેઠ સર, શેઠવાણી સર, આજ તો મારા લોહીમાં ભર્યું છે, ખબર છે ને? હે હરામી હરામી પણ કરવું છે. માલિક,
તારો માલિક ગયો તેલ પીવા. અને શું કે છે? શું કે છે? આજે કશું કરવું નહીં, મારું નામ રગડો છે. અહીં રગડ રગડ તો હું જોઉં કેવું રગડો છે.
પણ શેઠાણી બા, હું તો આ તો ગાયન ગાતો તો કોમ તો બધું કરું જ છું. આ જિંદગીથી તમારે તો આખી જિંદગી કાઢી નાખી, નોટ પરથી અત્યાર સુધી કાઢી.
એ તો ખબર જ છે કે આખી જિંદગી કેમની કાઢી છે, કેટલા માથા ફોડ્યા છે તારી પાછળ. ઓ ડોહા, આ ડોહાએ ખબર નહીં કઈ ગયા છે. આ ડોહાએ જ માથે આ માથે ચડાઈ વાગ્યા છે માથે.
માલકીન, મારથી થાય નહીં, મારા કિડનીમાં એટેક આવ્યું છે.
અટક આવી ગયું એટલે સાયકલ ઉપર.
ઓહોહોહોહોહોહોહોહો. અરે ડોશી, શું કરવા હેરાન કરે છું, શું કરવા હેરાન કરું છું? આ કાયમ કોમ કરે છે, આજે બચારા નહીં થાય એવું હોય, કંઈક તકલીફ હશે કે હા તો ખરો. ના ના ના, કહું છું કે હા તો ખરો કે કિડની અટક આવ્યો હશે.
ઓહો
શાંતિ રાખના બુડી, તને ખબર છે આ આ નાનો ટેણી હતો ને તારનો આપણા ઘેર કોમ કરે છે, કોઈ દાડો કોમ ચોર નહીં બન્યો. અને તું સાથે મારું હા હો હો, આ દુખે ને એવી ચડે પડી છે, આ દુખે ને એવી ચડે પડી છે. છોકરો ડાયો છે, બધું કામ કરે છે.
ડોહા બંધ થાવ.
ઓહોહોહોહોહોહો, શું કડિયું ગાયો છે? ના ના, કહું છું શું કડિયું ગાયો છે. આ મારું બેટું આ હૃદયનો એટેક હોભર્યો તો, પણ મારું બેટું હો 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 હો, આ કિડનીનો એટેક, આ પાછો નવો એટેક કહી આવ્યો.
માલિક, તમને મારા પર વિશ્વાસ નહીં? એવું હોય તો આપણે હોસ્પિટલ જઈને સોનોગ્રાફી કરાવી લઈએ.
ના રે ના ડોહા, હોનોગ્રાફી પેલું હોનું કેટલું મોંઘું છે, હોનોગ્રાફી ના થાય. અરે પિત્તરગ્રાફી કાં તો લોખંડગ્રાફી કરાવી દે તો ચાલે. આ નોકર પાછળ શું આટલા બધા રૂપિયા બગાડવાના?
ઓહોહોહો, અલ્યા કશું કરાવવાની જરૂર નહીં. આપણે પેલા વૈદ્ય છે ને, આમ કરી નાડી પકડીને આમ કહી દેશે કે શું તકલીફ છે.
એવું તો ફરી લઈ જાવ અહીંથી આ નોટંકીને બાપા.
હોવા, પૈસાની જરૂર નહીં આપણે.
હું વિચારો છો અને કામ ધંધા બગાડો, કઈ જવાની જરૂર નહીં. હોનોગ્રાફી પિત્તરગ્રાફી કશું કરાવવાની જરૂર નહીં.
ઓહોહોહોહો, ડોશી તાઢી પડ, તાઢી પડ, કહું છું તાઢી પડ.
અને એ ઊભો ઊભો શું જોવા જા, પેલે ચારો વાળી લાઈ, પેલા ભેહો પાણી પીવડાય.
એટલે ભાઈ છે ને, તું જાવા પોટલું ચાર વાર લાય અને છે ને આ ખેતરમાં પેણ પાણી વારવાનું છે ને, એ હું જાતે ભાઈ પાણી વાર લઈશ. અમે મારા સાથે ચો છોકરો છે, આ તું મારા છોકરા જેવો છું, જા તારું કામ એટલું હું કરી લઉં છું, પણ જા હવે તું સારા પોટલું ચાર લઈએ જા જા.
ઓ ડોહા, તમારે કઈ કરવાની જરૂર નહીં. આ નોકર શું કરવા રાખ્યા છે અહીં ગાડ?
ઓહોહોહોહો, ડોશી કામ કરીએ તો આ શરીર સારું ને.
આવે છે ને આંખમાંથી આહુડા પાડવાનું બંધ કર અને હેડતી પકડો આમ ચાલ લેવા જા. અને ડોહા, તમે કશું કર્યું તમારી આઈ બની એટલું યાદ રાખજો. અને મારા જેવી ભૂડી કોઈ નહીં.
માલિક, હું જાઉં. હા
હાવ જાવ.
કશો વાંધો નહીં, જા. રડે નહીં, રડે નહીં, શાંતિ પોટલું વારી ના જા, પછી શાંતિ આરામ કરજે, જા.
હાર માલિક.
કેવો મોઢે ચડાઈ દીધો છે. છોકરો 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 કરી માથે ચડાવો.
ઓહોહોહો, ડોશી કાયમ કામ કરે છે, પણ બચારાને કઈક તકલીફ હશે એટલે કેતો હશે.
આ તકલીફ તો એ જ છે, એ આળસુ છે, એને કશું કરવું છે નહીં. મીઠું મીઠું બોલીને ડોહા જોડે બધું કામ કરાવી લે છે અને ડોહો છોકરો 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 કરીને કરી લે છે.
ઓહોહોહોહો,
ડોહો એવો જ લાગે છે.
ઓહોહોહો, ડોશી નહીં સમજા, ડોશી નહીં સમજા, બહુ માથા ભારી છે. હારું જા હેડ, ચા બનાવી હેડ, કડક મીઠી બનાવજે પાછી. ઓહો ઓહોહોહો, અરે મરચું મીઠું બધું નાખજે જા.
મસાલો નાખવાનો છે અંદર, ગરમ મસાલો હોવે. અને જોડે પેલા એને તમારા છોકરાને પીવડાવું પછી.
ઓહોહોહોહો, મારી ડોશી હના, અલે નાના કૌશો મારી ડોશી હના. ઓહોહોહો, એટલી બધી ભયમાં છે, એટલી બધી ભયમાં છે. ઓહોહો, પેલા ઉપર હી જોવો તો દેખાય જ નહીં. ઓહો, મારા નોકર મારા છોકરા જેવા મારે પત્તર રગડી નાખી છે. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં ભાઈ, મારે આવા બધી ઓહોહો વરહો થયા એટલે બધું ખબરવું પડે છે. આ જવાની તો છે ઓહો ટાઈટ હતો, પણ હવે ઉંમર થઈ છે એટલે ભાઈ શું કરીએ. જવા દે મને, જવા દે પાણી વાળવા.
શું જોઈ રે ચંદ્રી? અને કારી તને કહી દઉં છું, આજે માલિકે ચાર વળવાનું કહ્યું છે, તો જવાનો જ નહીં ચોય. ઉપવાસ કરી લો તમે, અગિયારસ કરો, બારસ કરો, આજે પંદરસ કરો, પણ કરો. આ માલિકે ચાર વળવાનું કહ્યું. શેઠાણી ચેવું ચેવું બોલતો હતો મને. આ તો કશું કરવું જ નહીં. તમને સહેજે દયા નહીં આવતી મને? આ માસૂમ છોકરાની સહેજ તો દયા રાખો. મારી હાલો ખા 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 કરો છો. એની મને આ ખીલો ચો ચોડે છે.
ઓહોહોહો, ડોશી આ કરિયાણું લેવા જવાનું છે, લિસ્ટ બિસ્ટ બનાવ્યું છે કે નહીં?
લિસ્ટની કઈ જરૂર નહીં ડોહા, બધું મારા મગજમાં જ છે. અને ખબર છે ને તમને, હું અંગૂઠા છાપ છું, મને લખતા તો આવડતું નહીં.
ઓહોહોહો, મારા ચમનું કેવો કે મારી ડોશી થમ્સઅપ છે, થમ્સઅપ.
આ તો પાછા કોઈ કહેતા નહીં, નકર મારું શેઠાણી પણ કહે છે કે શેઠાણી છે ને લખતા વાંચતા નહીં આવડતું, અભણ છે એવું કહેશે.
કશો વાંધો નહીં. ડોશી પેલા ડબ્બામાંથી પૈસા લીધા છે કે નહીં લીધા?
તમારા ખિસ્સા નહીં
ઓહોહોહો, મારી જો તો કોણીઓ વાયસલા નહીં. તેલનો ડબ્બો ખબર છે કેટલો મોંઘો છે? ઓહો,
સત્તરસો રૂપિયાનો.
ઓહોહોહો, ડોશી ત્રણ મહિના પહેલા સત્તરસો મળતો હતો, અત્યારે રૂપિયા બાવીસ થયા છે.
આ હા, એટલો બધો ભાવ વધી ગયો.
ઓહો, તો મરચું મીઠું ઓછું લાવીશું હેડ.
બીજું બી કઈ યાદ હોય તો બોલજો.
જવા દે આજે તો હાડુભાઈ તો જ જવું છે ને માર. અને એ લાપસી શીરો માર હારી નાથનો ખાવો છે આજે તો. અને હું શું કહું છું, આ રસ્તા ફસતા હતા હાડુભાઈ તો ઓય દોતી ફોતી મરાઈ હોય, જે વરસાદ પડ્યો જે વરસાદ પડ્યો, આ શું ચાટ ને ફાટ બધી ઓય હેરું જોજર હોય તો પાછું. પણ આજે તો હારી હાથનો શીરો ખાવો ખાવો જ ખાવો જ છે. જવું જવું જ છે હાડુભાઈ તો જ જવું મહારાજ. રસ્તા છે શું રસ્તા છે, આ તો એક દોઢ કિલોમીટર રિક્ષામાં ઉતરીને આવવું પડે. જય શ્રી કૃષ્ણ લખુબા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ચૌપાડ્યું.
તમારે તો જ આવતો તો મેં કીધું આજ જ જવું. અને શું કહું, રાધે રાધે
જય માતાજી.
રાધે રાધે.
આ રાધે રાધે.
હા એમ બોલવાનું, રાધે રાધે.
હવે વાત જોડાય એમ છે કે અમારે હારું થોડુંક ઘરમાં થોડોક સામાન પતી ગયો હતો, આ કરિયાણું લઈ આવીએ.
તો મન ફોન કર્યો હતો હું લેતો આવત.
પણ તમે પાંચ મિનિટ બેહો, ઘેર જઈને કલાકે પાછા આવીએ અમે.
હો જા બેહો, આપણે પેલો છે, આપણે પેલો છે છોકરો નોકર.
ઓ ઓ ઓ
હો જાવ, એ ઘેર જ છે.
એમનો છોકરો, એમનો છોકરો
બાબુ ચેક કે બાબુ ચેક. બાકી આ રાધે રાધે
આ નાડા વાળો.
હાર હાર તમે જઈને બેહો જાવ.
રાધે રાધે.
રાધે રાધે.
મોડું થશે.
શું રાધે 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 રાધે, શું રાધે રાધે બોલા મળે તો આજે શીરો ખાવો. રાધે રાધે જવા દે ભાઈ.
ઓહો, આ તારો બનેવી સાથે મારો બેટો અચાનક કેમ નો આવ્યો?
તો ના આવે
ઓહો, પેલો મારા નોકરને હરિહંચા કરશે. હવે એ સાથે મારો બેટો સા શીરો ખાવા આવે છે, જ્યારે આવે તો મારો બેટો મોઢે કે છે શીરો બનાવો શીરો બનાવો. ઓહો, પાંચસો ગ્રામ ઘીનો શીરો ખાઈ જાય છે.
તો ખાય કોક દાડ આવે તો તમારું હું એમાં લૂંટાઈ જાય? પેલા પેલા એને તમારા છોકરા ખવડાવતા નહીં તમે?
ઓહો, બહુ બઢિયા લાગે છે.
મારા હાડુભાઈ ને શું આ અઠવાડું લેવા ગયા છે ખરીદી કરવાના? જોના રગલો
ઉઠ રગલા ઉપર
ઊભો થા, પોણી લેતો આય, પોણી લેતો આય.
પાણી તારા હાટે આગળ જા, આગળ જા. તારા હાટે પાણી લાવ, આગળ જા. રગલો કોને કે? રઘુ શેઠ બોલ, રઘુ શેઠ.
તું પાછો આમ રગલામાં રઘુ શેઠ બની ઊભો થા ને પોણી લેતો આય.
હા તો ઊભો થા. અહીં ખાટલામાં બેહવાની ઓકાત નહીં તારી. રઘુ શેઠ નું ઘર છે આ, ખબર પડી? નીકળ, ઊભો થા, ઊભો થા. આ પાણી માગે છે. હે નકર હવે પછી જો ટોટિયા મેલો છો ને ટોટિયા ભાગી નાખીશ. નીકળ. તને શું લાગે છે હું નોકર છું? નોકર નહીં, શેઠનો એકલો તો વારીસ, એકલો તો છોકરો, શેઠોણીનો કાતરી તો પતી જશે. આ તારું તો રહેવાનું નહીં. નકર આજ પછી જો ટાયો છે ને તો ટોટિયા ભાગીને હાથમાં દે. નીકળ.
રઘુ શેઠને પાણી પવડાવતો હતો.
ઓહોહોહોહો, ડોશી કીધું તું ને, તને કીધું તું ને કે તેલના ડબ્બાનો ભાવ વધી ગયો છે. ઓહોહોહો, બાકી રાખવા પડ્યા ચાર હજાર રૂપિયા બાકી રાખવા પડ્યા. ઓહો, આ કેમેય પાછું કપાસિયા ઓહો ફ્રીનું ખાતા હતા ખેતરમાં ઉગાડીને. ઓહોહોહો, ડોશી કપાસિયા ખાવાના દાઢા આયા છે. ઓહો.
તમાર લીધે. અરે અરે
હું શું કહું લખાજી, હું શું કહું છું, હું જાઉં છું. રાધે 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 રાધે.
અરે ભાઈ વાત તો કરો, શું થયું?
પણ
અલ્યા તમારો નોકર નહીં, મગજનો અઠ્ઠો છે, ફરેલો છે, જે મને માર્યો છે ને આ બધું ઓમ ઓમ ફેરવી નાખ્યું. બાકી રાધે રાધે લખાજી.
ઓહોહો, મારો નોકર ના મારો ભાઈ, મારો નોકર તો ગાય જેવો છે.
શેકડો માર્યો, શેકડો મારે જે ગાય છો. બાકી રાધે રાધે. આ તમારો નોકર મગજનો અઠ્ઠો તમારી મિલકત પડાવવાની વાત કરે છે.
હાય હાય, જો ડોહા હોબળો,
બાકી રાધે રાધે. આ તો હું તમને ચોખે ચોખ્ખું કહી દઉં લખાજી, જરા હાથ આવજો. આ તો તમે હાડું ભાઈ થાવ છો ને એટલે. બાકી જે આ બધું મને તો આ આ જે માર્યો માર્યો માર્યો.
ઓહો, શું વાત કરો છો ભાઈ, મારો નોકર એવું જ કોઈ દાડો ના વિચારે.
રાધે રાધે ને જીવ બચાવીને નાઠો છું. બાકી આ
લાગે છે લાગે છે પાછળ આટલું બધું આ કેડો વળી ગઈ છે લાગે છે. જો ડોહા સાચું બોલે છે આમાં બનેવી.
રાધે રાધે છેલ્લે છેલ્લે બોલો રાધે રાધે.
આ રાધે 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 રાધે. આવજો પાછા.
જઉં છું તો ના યાર, આવો ને આવું ના આવું, મારે ગરમ ગરમ શીરો નહીં ખાવો તમારો.
શીરો બનાવી શીરો.
ઓહોહો, ડોશી લાગે છે લાગે છે આ તારો છે, તારો બનાવી છે ને એક નંબરનો જુઠ્ઠો છે, એક નંબરનો જુઠ્ઠો છે મારો બેટો. ઓહોહો, જુઠ્ઠું બોલે છે. આ આપણો નોકર છે ને પેલો રગલો, અરે આ નાનપણ હી મોટો કર્યો છે, મને ખબર છે કેવો છે.
હા,
ઓહો
એ તમને ખબર નહીં, એના કરતા ખાતરી કરીએ આપણે, જોઈએ હંતાઈને એ હું કરે છે આ નોકર તમારો તમારો છોકરો.
ઓહો, ડોશી હંતાઈ નહીં, પૂરેપૂરી ખાતરી કરીએ, માજે બધા કિમિયા છે, ચિંતા ના કરે.
આ તે હેડો ખાતરી કરી લઈએ.
ઓહો, શું વજન લાગ્યું છે.
ઉચકો ઢોરતા નહીં પાછા. બાકી
ઓહોહોહોહો, મારી બેટી ડોશી ઠેકથી લઈને આવ્યો, ઠેકથી સત્તર કિલો લઈને આવ્યો. મારી બેટી મોઢે ત્યાં છું નહીં બોલતી, લાવો ડોહાવું લેવા લાગુ.
ડોહા આ થેલો નહીં, આ થેલા નહીં ભર્યું બધું.
ઓહોહોહોહો, ઠેલામાં તો આઠ જ કિલો વજન છે. ડોશી ખાઈ ખાઈને મારી બેટી પાડા જેવી થાય છે.
ડોહા આમ જુઓ છો, આ જુઓ.
અરે રગા, ઓ રગલા, અરે બુડા આ માથે ભાર હલકો કર. મારો બેટો આ સાથે મોન માગે છે.
શેઠ મને માથું બહુ દુખે.
ઓહો હો હો, તને તો બધું દુખે જ કરે છે, પણ પેલા એ મારો દુખાવો ઓછો કર.
આ ઉતાર, આ ઉતાર ડોહાન માથેથી, નકર ડોહો નીચે બેસી જશે.
ઓહો
ધીરે ધીરે ઉતાર.
આ
આ મારા તેલના ડબ્બાની માં ફેરવી નાખી.
તોડી નાખ્યો મારો ટોટિયો, તોડી નાખ્યો બાપરે.
ઓહો, અલ્યા તારો ટોટ્યો નહીં, મારો ટોટ્યો તૂટે છે.
તો તમારો ટોટિયો તૂટે, ટોટિયો તો મારો તૂટી ગયો.
એ તમારા ટાટિયા ગયા તેલમાં, મારો ડબ્બો આખો વારી કાઢ્યો, છોડી કાઢ્યો મારો તેલનો ડબ્બો.
શેઠ, આ મારું માથું દુખતું હતું, હવે તો ટોટિયો દુખવા માંડ્યો. હવે મારથી કશું નહીં થાય પૈસા. મને દવાખાને લઈ જાઓ, મારથી નહીં હેડાયો હવે.
આ નોટંકી ચાલુ કર્યું.
તું ચિંતા ના કરે, તું ચિંતા ના કરે, તારી હાથર બધી દવા લાયો છું. એટલે બદામ લાયો છું, દૂધ લાયો છું, બધું લાયો છું. ગોઢા જેવો બનાવી દો, ગોઢા જેવો. ક્યાં દુખે છે?
આજુ વાગ્યું, આ લોહીનો ગઠ્ઠો થઈ ગયો, આ કાળી મેસ ચોમડું પડી ગયું. જુઓ જુઓ
ઓહોહોહો, ચિંતા ના કરે, ચિંતા ના કરે, અમારે બધી દવા છે. ઓહો, એક જ મિનિટમાં સેકન્ડમાં લોહી છૂટું પાડ દઉં.
શેઠ, દવાખાને લઈ જાઓ પૈસા, મને નહીં રહેવાતું.
હા, હું લઈને આવું છું દવા.
ઓહોહોહો, ડોશી દવા લેવા જાય છે. અલ્યા ઝટ વેલ્યુ ના ફટ રિઝલ્ટ આવડે. ઓહોહો,
શેઠ, મારું માથું ફાટું ફાટું થઈ ગયું છે, નહીં રહેવાતું.
બધું છે ના, કશું નહીં ફાટવા દઉં, તારું કશું નહીં ફાટવા દઉં,
શેઠ, હવે શું થશે મારું? હા
તારું બધું થશે, ચિંતા ના કરે.
શેઠ, હું તમારા પર બોજ બની ગયો, હવે મારાથી હેડાશે નહીં. આ પગ તો કપાવવો નહીં પડે શેઠ.
ઓહોહોહો, કશું કપાવવાની જરૂર નહીં, તું ચિંતા ના કરે. એટલે ડોશી કેટલા રે દવા લેવા?
એ હા,
લાઈ ના, આ
હવે હવે લો.
લાઈ છે, લાઈ છે. ચો આગળ થયું છે, ચો લણખણ થયું છે. ઉભો રે,
અહીં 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 લોહી ગંઠાઈ ગયું. થોડું ફૂંક મારો, ફૂંક મારી લગાવો,
ઉભો રે, ઉભો રે, હમણાં વસૂટી જશે.
અરે રવા દો.
ઓહો, ડોશી હાથ પકડો ને, હાથ પકડ, હાથ પકડ કહું છું.
લગાવો લગાવો લગાવો. એ લોહી છૂટું પાડી દે, લોહી છૂટું પાડી દે ડોહા.
શેઠ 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 શેઠ, મારી વાત સાંભળો.
આજે તો એનું લોહી છૂટું પાડી જ દો.
હું સાચું કહું, મને કશું નહીં થયું, મને કશું નહીં થયું, હું તો ઢોંગ કરતો હતો.
ગઈ ભેંસ પાણીમાં. ઢોંગ કરતો હતો, ઢોંગ.
અલે અત્યાર સુધી ત્યાં બધા ઢોંગ જ કર્યા છે.
શેઠ, મારે કોમ ના કરવું પડે ને એટલે અમે ઢોંગ કર્યા હતા. નહીં માથાનો દુખાવો થયો, નહીં કિડની મેં અટક આવ્યું, નહીં આ ડબ્બો વાગ્યો. વાગ્યો તો તમને, પણ આ બધું કોમ ના કરવું પડે ના નાટક હતા. શેઠ, ઓહો
મારો બેટો મારો હાડું કહેતો હતો, મારો હાડું કહેતો હતો, પણ હું મોનવા તૈયાર નતો.
શેઠ, મન માફ કર દો.
જેટલો વિશ્વાસ રાખ્યો તો, જેટલો વિશ્વાસ રાખ્યો તો, ડોશી તેદારાની કે કે કરતી હતી, ડોશીનું માનવા તૈયાર નતો. મારો બેટો સા, આ તો પારેલો નાગ લાગે છે, મને મને ડંખ્યો.
ડંખ માર્યો
કશો વાંધો નહીં, હવે સા તારી દવા કરવી પડશે, તારો ઈલાજ કરવો
આંખો પરથી પટ્ટી.
આહા, શેઠાણી માં ના મારશો.
પડશે. હવે શાંતિ રાખ.
શેઠ મને માફ કર દો, મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
ઓહોહોહોહો.
તમે શેઠાણી બા,
કશી માફ ના થાય ભાઈ. મેં તને સાથે નાનપણથી મોટો કર્યો, નાનપણથી તને જે કહ્યું એ તને લઈ આલ્યું, એટલે બધુંય ખવડાવ્યું તને. પણ મારા બેટા સાથે મારા બેટા સાથે મને એવું લાગ્યું મારા છોકરા નહીં તે જાયદાદ ઓના નામ કરી દઉં, પણ મારા બેટા સાથે આ તો એક નંબરનો હરામી નીકળ્યો.
હમ
ભાઈ તું ઉપર અહીં મારા ઘેર ના જોવા
કાઢો એને અહીંથી, કાઢો.
શેઠ મને માફ કર દો શેઠ.
ઉઘાડો ઉઘાડો હોય એમને એમને એમ એને કઈ જવા ના દેવાય.
તો કશું કાલે મોકલે શેઠાણી બા.
હા, તે હાલી મોકલાવ ભાઈ, અહીં, અહીં.
હા આ શેઠ,
હાલી મોકલાવ, હાલી મોકલાવ, હાલી મોકલાવ. હાલો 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 હાલો, બીજી બાજુ બી હાલો,
પડશે.
ઓ બાપ રે, ઓ શેઠ, ઓ શેઠ, આ શું કર્યું?
બીજી બાજુ બી હાલો.
જબરું અડાડ્યું છે, જબરું અડાડ્યું છે ઓને.
ડોહા, તમને અડાડી દઉં?
ઓહો ઓહો, ડોશી શાંતિ રાખ, શાંતિ રાખ. આ તો લાગતું છે. ઓહો, ધુમાડું ને કરે છે.
આ બેહો હવે.
મારા બેટા, મારા બેટા અંધારામ રાખ્યા. ભલ ભલા ભલ ભલાના ભૂકા કાઢ્યું એવો માણસ શું આ ડોહાના અંધારામ રાખ્યો એક નોકરે. ઓહો
ડોહા, કઈ વિચાર કર્યો છે? ખેતમ જાવ અમે, હેડો. આના તેલનો ડબ્બો અંદર મૂકતા જજો રહોડામાં.
ઓહો, ડોશી આટલો ડબ્બો નહીં મેલવા જવાય તારે.
શું કહ્યું?
ઓહો, મેલ આવું છું, મેલ આવું છું, શાંતિ રાખ.
હા, તો જાઓ હેડો, મૂકીને આવો અને જાઓ ખેતમ.
ઓહો, લાગે છે હવે બીજો નોકર હોદવો પડશે, નહીતર મારા નોકર બનીને રહેવાના દાઢા આવશે. મારી બેટી ડોશી, ડોશી તો જબરી છે, ખાઈ પીને તાજી માજી થાય છે. લાગે છે ડોહાના ટોટિયા ગગરી નાખશે આજે. ઓહો, જઉં છું ડોશી. ઓહો.